તો ફાઇનલી ગાઈસ, તો આપણે અત્યારે આવતા રહ્યા ઉપર, એટલે ઉપર એટલે હા ઉપર નહીં, ટાવર ઉપર આવ્યા. અહીંયાનું લોકેશન બહુ મસ્તીનું જો ભાઈબંધ. તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાતલપુર આખું મારું છે ને welcome છે તમારું મારા આજે નવા વ્લોગમાં. તો આજે અમારે જવાનું છે વૌવા ગામે, જ્યાં કને રવેચી માતાજીનો મેળો ભરાય છે અમારા ચોરાડ વિસ્તારમાં, એટલે કે સાંતલપુર તાલુકામાં. તો અમારે આજે અહીંયા મેળામાં ફરવા જવાનું છે. તો આપણા ભેગે છે જુઓ ફકીર ખાન, પ્રકાશભાઈ, નાસિર ખાન અને દિલીપભાઈ. તો આજે અમે બધા ભેગા થઈને બે બાઇક લઈને જઈ રહ્યા મેળામાં. તો વ્લોગમાં લાસ્ટ સુધી બનાવી રહેજો. જો મારી આ ચેનલમાં નવા હો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો.
તો ફાઇનલી ગાઈસ, અમે અહીંયા કનેથી નીકળી ગયા છે મઢુતરાવાળા રોડે. અહીંયા કનેથી 10 કિલોમીટર જેટલું વવા થાય છે. તો અમારે જવાનું છે વવાના મેળે. તો બે બાઇક છે અમારી કને, એક બાઇકમાં હું ને નાસિર ને બીજી બાઇકમાં દિલીપભાઈ, પ્રકાશભાઈ ને ફકીર ખાન. તો ફકીર ખાન મોજમાં લાગે છે એટલે મોજ કરતા જઈ રહ્યા. એમ કરતાં અમે પહોંચી આવ્યા મઢુતરા. મઢુતરાથી હવે અમારે 5 જેટલું કિલોમીટર કાપવાના છે. એમ કરતાં કરતાં અમે પહોંચી ગયા ડાયરેક્ટ મેળામાં એન્ટ્રી મારી દીધી હતી. ને આ હે જુઓ વવાનો મેળો, જે અમારે મેળામાં આવવાનું હતું એ મેળો હે. મેળામાં પણ ખૂબ ઘણી વસ્તી હતી અને વસ્તી પણ જબર હતી ને અમે એન્ટ્રી મારી દીધી હતી અંદર. અને અમારે સૌથી પહેલાં તો જવાનું હતું માતાજીના દર્શન કરવા. તો સૌથી પહેલાં અમે પહોંચી ગયા રવેચી માતાજીના દર્શન કરવા અને માતાજીને કરી લેતે દર્શન. પછી અમે ફરવા માંડ્યા મેળામાં. મેળામાં તો બહુ કંઈ એવું ખાસ હતું નહીં અને મેળામાં નાના બાળકો હતા ઘણા ને નાના બાળકાનું જ હતું બહુ. અને અમે ચારે હરાયા ઢોરના ઘોડ રખડતા હતા, આખા મેળામાં હુરે થતા હતા. પછી અમને કંટાળો હોય તો અમે નીકળી ગયા અહીંયાથી બારે ને બારે ગઈને અમે ચા પીધો અને પછી અમે નીકળ્યા અહેવાલ જવા માટે.
મેળામાં તો ઘણું ફરી લીધું, મેળામાં બહુ મજા આવીને અત્યારે આવી ગયા અમે અહેવાલ પોઈન્ટ છે અહીંયા કને પણ જોરદાર બગીચો ને એવું બધું હોય. તો બધા અહીંયા આવી ગયા, બાઇક કરી દીધું પાર્કિંગ. હવે જઈ રહ્યા અમે અંદર ફોટો વીડિયો શૂટિંગ કરવાની, બહુ મજા આવવાની હતી. તો અમાર ફકીર ખાન, નાસિર ખાન, દિલીપભાઈ માંડ્યા આ તો ગાર્ડનમાં આટો મારા દિલ કે ગાર્ડન ગાર્ડન હો રહા હૈ. અને એક અમારે આવે મોટી સેલિબ્રિટી અમારા ભેગે, એ તો અમે સેલિબ્રિટી એક ફોટો પાડવા દેશો માર ભાઈ, એક ફોટો પાડવા દો ને ભાઈ. તો બહુ મજા આવે રે. જો ગાર્ડન બહુ બધાનું વ્યૂ વ્યૂ કમ્પ્લીટ છે અહીંયા કને. જો જુઓ ફોટો પાડવા અમારે બેસી જાય. પ્રકાશભાઈ ફોટો પાડે હેરા, દિલીપભાઈ, નાસિરભાઈ ને ફકીરભાઈ ફોટો પડાવે હેરા. જો હારા લોકેશન જોઈ લીધા હે એટલે જો અમારે પ્રકાશભાઈ કેમેરામેન બન્યા હે, જોયા. હવે નાસિરભાઈ ફોટો પડાવે હેરા. દિલીપભાઈ કેવું લોકેશન આવે હે?
એક નંબર.
ફોટો પાડવાની મજા આવે હે ને?
વાત થાય.
તો બસ જલસા કરો, મોજ કરો. હવે ઓલાને તો કોક કોક કોકનો વારો આવવા દે,
એક નંબર લોકેશન.
એને દે ચશ્મા દે દિલિયા.
ચશ્મા લગાવવાના સર.
હા, નનકા છોકરા તો તમે. એ નથી, નથી નનકા તમે નથી બીટી કુલા શું હે? હે? આ છોકરાને હિસવામાં તમે સડી જાઓ. દિલીપ, આ શું હે બધું?
Training, training.
આવી ટ્રેનિંગ? શેની ટ્રેનિંગ કરો હેરા? લા દિલિયાનું ઉલારો. એક નંબર, એક નંબર. એ મારો નહીં, મારો નહીં, સારા ના કરો. બસ, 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 સારા ના કરો, મસ્તી ના કરો. હા, હા, તું પડતું નહીં ને ભંગાશ તો પછી અમારે ઉપાધિ થશે. કલાક ના છો ને જો તરસે મરી જાય અમારા ભાઈબંધ બધા, જુઓ.
મોઢે, મોઢે નો દે.
એ મસ્તી ના કર.
મોઢે દી.
પી લે પાણી.
ફકીર કરે મારા મોઢા બટા સાફ કરે, જુઓ તમે. જોયા? તરસે મરી જા દી તો કલાકના ફોટો પાડે.
આને કાકે તો બટકિયાને. ચાલુ ના કરતો હો. તાર આમ કરી જવે.
દિલીપભાઈ, તમને તરસ ના લાગી? પણ ફકીરો ભેના ગોળ પીવે, વારો ના આવવા દેતા.
આ બટકિયો પીવા દે તો ને.
એક ફોટો પડાવે હેરો, જો ફોટા પાડ્યા અને પોચ દીધા વાળા ફોટો પાડ્યા જેટલા તો ફોટો એક જ પડાવે હેરો. હવે પાણી પીને આવી જાય, વળી પાછા ફોટા પાડવા માંડી જાય, બોલો.
તમારે નથી પાડવાની આ?
બને તો પાડી દે એક. તો ફાઇનલી ગાઈસ, તો આપણે અત્યારે આવતા રહ્યા ઉપર, એટલે ઉપર એટલે હા ઉપર નહીં, ટાવર ઉપર આવ્યા. અહીંયાનું લોકેશન બહુ મસ્તીનું. જો ભાઈબંધ બધા ફોટા પાડે અને ઉપરનું લોકેશન તમને બતાવું. જુઓ, આ હે અમારે એવાલ. એવાલનું જુઓ તમે કેવું મસ્તીનું લોકેશન છે ને. અહીંયા આજે આવ્યા છીએ અમે મેળામાંથી ડાયરેક્ટ અહીંયા વીડિયો શૂટિંગ કરવા આવ્યા છે. જુઓ, મેળામાં તો મજા ના આવી એટલી મજા અહીં કને મને આવે જેટલો મેળામાં મજા ના આવે એટલી. તો બ્લોગમાં જોતા રહેજો. હાલો ફ્રેન્ડ, જય માતાજી. હવે વિડીયા ફોટો પાડી પાડીને ગરાઉથી આવી જાય, ધરાણા હી ફૂલ. ને હવે અમે ઘરે જ આવી ગયા, બરોબર. જો આપણે બાઇક તૈયાર કરી લીધા અને બારે નીકળી જાય ગેટથી બારે. અને હવે આપણે જવાનું છે ઘરે. અને આ વ્લોગ અહીંયા કને જ આપણે પૂરો કરી છે. અને જો મારો આ વ્લોગ પસંદ આવ્યો તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી, લાઇક, શેર અને કોમેન્ટ કરતા જાજો. અને મળશું બીજા વ્લોગમાં, તો બધાને જય માતાજી.